તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વીસમીએ ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. રાજ્યમાં અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. પ્રધાનમંત્રીની મુલાકાતને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પ્રધાનમંત્રી ભાવનગરમાં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. આ કાર્યક્રમમાં gujarat maritime board G M B સાથેના વિવિધ પ્રોજેક્ટ્સ માટે સમજૂતી કરારો પણ કરવામાં આવશે. તો આ એમઓયુ ભાવનગરના દરિયાઈ અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પ્રધાનમંત્રીની મુલાકાતને લઈને તમામ રસ્તાઓનું સમારકામ અને નવીનીકરણ કરવામાં આવ્યું છે.
જવાહર ગ્રાઉન્ડ સુધી આવવાના છે, જેમાં મહિલા કોલેજથી જવાહર ગ્રાઉન્ડ સુધીનો રોડ શો છે અને જવાહર જવાહર ગ્રાઉન્ડમાં થોડા એમઓયુ અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એક્ઝિબિશનનો કાર્યક્રમ છે.
તો આગળ વાત કરીએ, નવરાત્રીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માટીના ગરબાની માંગ બજારોમાં શરૂ થઈ ગઈ છે. આધુનિક યુગમાં આજે પણ લોકો માટીના ગરબાની પસંદગી કરતા હોય છે. ત્યારે અમરેલીના ધારીમાં રહેતા આંબાભાઈ પ્રજાપતિના પરિવારે પરંપરાગત માટીના ગરબા બનાવવાની કળા જીવંત રાખી છે. તેઓ છેલ્લા સત્તર વર્ષથી માટીના ગરબા બનાવી રહ્યા છે. પરિવાર નવરાત્રીના ત્રણ મહિના અગાઉથી જ ગરબા અને કોડિયા બનાવવાનું શરૂ કરે છે. ત્યારે પરંપરાગત ચાકડા પર આકાર અપાયેલા ગરબાને ભઠ્ઠીમાં પકાવી તેના પર રંગબેરંગી શણગાર કરાયા છે. ત્યારે આ વર્ષે તેઓએ અંદાજે પચીસો ગરબા બનાવ્યા છે. મશીન વગર હાથથી બનાવેલા આ ગરબાની માંગ પણ ખૂબ છે.
ગરબા બનાવવામાં તો આખો દિવસ આ ત્રણ મહિના જેવું થાય.
ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા?
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે.
હમ. હમ.
ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના. અને આ ઘણસો ઘણા વર્ષથી એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી. અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
અહીંયા સિત્તેરેક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે ત્રણેક હજાર ગરબા બનાવે છે દર વર્ષે અને ત્રણે ત્રણેક હજાર ગરબા ખપી જાય છે. અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ.